પછી તો રાજાએ આ જગતની ઉત્પત્તિ કેવી રીતે થાય છે, વિનાશ કેવી રીતે થાય છે તે પ્રશ્ન કર્યો છે. કે આવો જ પ્રશ્ન એકવાર નારદજીએ બ્રહ્માજીને કર્યો હતો. બ્રહ્માજીએ નારદજીને જે કથા સંભળાવી તે હું તને સંભળાવું. પ્રલય કાળમાં સર્વને પેટમાં રાખીને ભગવાન નારાયણ શેષ શૈયામાં શયન કરે. સૃષ્ટિના આરંભમાં ભગવાનને રમવાની ઈચ્છા થાય છે. ભગવાનને રમવાની ઈચ્છા થઈ એને જ માયા કહે છે. બ્રહ્મ જે માયા વિશિષ્ટ બને છે ત્યારે જગતની ઉત્પત્તિ થાય છે. માયા રહિત શુદ્ધ બ્રહ્મ કઈ કરી શકે નહીં. માયા રહિત શુદ્ધ બ્રહ્મ નિષ્ક્રિય હોય છે. ચોખા વાવે ચોખા થતા નથી, ડાંગર વાવે તો ચોખા થાય. ખેતરમાં કોઈ ચોખા વાવે તો ચોખા ઉત્પન્ન થશે. ચોખા ઉપર છોડ હોય ત્યારે એને ડાંગર કહે છે. ડાંગર વાવે ત્યારે ચોખા થાય છે. બ્રહ્મ જયારે માયા વિશિષ્ટ બને છે, માયા રહિત શુદ્ધ બ્રહ્મ ચોખા જેવું છે. બ્રહ્મને જયારે રમવાની ઈચ્છા થાય, સ એકાકી નૈવ રમતે સ દ્વિતીયમ ઐચ્છત. પ્રભુને રમવાની ઈચ્છા થઈ અને એ જ માયા છે. બ્રહ્મ જયારે માયા વિશિષ્ટ બને છે ત્યારે પ્રકૃતિ પુરુષ ઉત્પન્ન થાય છે. પ્રકૃતિ પુરુષમાંથી મહત્તત્વ, મહત્તત્વમાંથી અહંકાર, અહંકારના ત્રણ ભેદ થાય છે, સાત્વિક, રાજસ, તામસ. સાત્વિક અહંકારમાંથી દેવ, રાજસ અહંકારમાંથી ઇન્દ્રિય, તામસ અહંકારમાંથી પંચતન માત્રા. આ ચોવીસ તત્વો કેવલ ભગવાનના સંકલ્પથી ઉત્પન્ન થાય. મહત્તત્વ કેવી રીતે થયું, અહંકાર કેવી રીતે થયો, કેવી રીતે એવું પૂછવાની જરૂર નથી. પ્રભુએ સંકલ્પ કર્યો. ભગવાનના સંકલ્પમાં એવી શક્તિ છે. આ ચોવીસ તત્વ ભગવત સંકલ્પથી ઉત્પન્ન થયા છે. એ સંકલ્પ સૃષ્ટિ છે. પછી તો ભગવાનના નાભીમાંથી, દુટીમાંથી કમળ ઉત્પન્ન થયું. કમળમાં બ્રહ્માજી પ્રગટ થયા. બ્રહ્માજી વિચાર કરવા લાગ્યા, જે કમળમાં હું બેઠો છું એ કમળનું મૂળ ક્યાં છે? શોધવાનો પ્રયત્ન કર્યો. સ્પર્શેષુ યત ષોડશમેકવિંશમ નિષ્કિંચનાનામ નૃપયધનમ વિદુઃ. સોળમું અક્ષર છે ત અને એકવીસમું અક્ષર છે પ. તપ તપ તપ. બ્રહ્માજી એવી આકાશવાણી સાંભળી, ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય. મહામંત્રનો બ્રહ્માજીએ સો વર્ષો સુધી જપ કર્યો. ત્યારે બ્રહ્માજીને ચતુર્ભુજ નારાયણના દર્શન. દૃષ્ટિના આરંભમાં પ્રભુએ બ્રહ્માજીને ભાગવતની કથા સંભળાવી. ભાગવતના પ્રધાન વક્તા આદિ નારાયણ છે. આદિ નારાયણ પરમાત્માએ બ્રહ્માજીને આ કથા સંભળાવી. ચાર શ્લોકોમાં ભાગવતની કથા સંભળાવી. આ જગત નહોતું ત્યારે હું હતો, આ જગત દેખાય છે ત્યારે સર્વમાં હું મળેલો છું. મારા વિના જે દેખાય એ જ મારી માયા છે. માયામાં બે શક્તિ છે, આવરણ શક્તિ અને વિક્ષેપ શક્તિ. માયાની આવરણ શક્તિ ભગવાનને ઢાંકી રાખે છે અને માયાની વિક્ષેપ શક્તિ ભગવાનના આધારે જગતનો ભાસ કરાવે. અંધકાર દોરીને ઢાંકી રાખે છે અને દોરીમાં જ સર્પનો ભાસ કરાવે. અંધારામાં દોરી પડી છે, દોરી દેખાતી નથી, સાપનો ભાસ થાય. અંધકાર દોરીને ઢાંકે છે અને દોરીમાં જ સર્પનો ભ્રમ કરાવે. માયા અંધકાર જેવી, અજ્ઞાન જેવી છે. માયા ભગવાનને ઢાંકે છે અને ભગવાનના આધારે જગતના દર્શન કરાવે. જીવને ભગવાનનું જ્ઞાન નથી અને તેથી જગત દેખાય. ભગવાનનું અજ્ઞાન છે, ભગવાનના અજ્ઞાનમાંથી જગતની ઉત્પત્તિ થઈ, જગત ભાસે છે. ભગવાનનું બરાબર જ્ઞાન થાય પછી જગત રહેતું નથી. રાજાએ પ્રશ્ન બહુ સુંદર કર્યો છે કે મારા જીવ તો ઈશ્વરનો અંશ છે, જીવ ચેતન છે, માયા ચેતન નથી, માયા જડ છે. જડ માયાનો જીવ સાથે સંબંધ કેમ થયો અને ક્યારથી થયો? સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, રાજના પ્રશ્ન બરાબર નથી. માયા સત્ય નથી તો માયાનો જીવ સાથે સંબંધ પણ સત્ય નથી. ખોટું સ્વપ્ન સુખ દુઃખ આપે છે, ખોટી માયા જીવને સુખ આપે છે, દુઃખ આપે છે. સ્વપ્નમાં લાખ બે લાખ રૂપિયા મળી જાય તો સુખ થાય. સ્વપ્નમાં કદાચ કોઈ જુએ કે હું જંગલમાં ગયો છું, મારા પાછળ વાઘ પડ્યો છે, તો દુઃખ થાય છે. સ્વપ્નના રૂપિયા સાચા નથી અને સ્વપ્નનો વાઘ પણ સાચો નથી. રૂપિયા દેખાય તો સુખ મળે છે અને વાઘ દેખાય તો દુઃખ થાય છે. ખોટું સ્વપ્ન જેમ સુખ દુઃખ આપે છે, ખોટી માયા જીવને સુખ દુઃખ આપે. સ્વપ્ન તેને દેખાય છે જે સૂતેલો છે. જાગનારને સ્વપ્ન દેખાતું નથી. જાગો. શ્રી કૃષ્ણ ભગવાન જયારે પ્રગટ થયા છે ત્યારે જગતના બધા જીવ ગાઢ નિદ્રામાં હતા. જગતમાં બે જીવ જાગતા હતા, વસુદેવ અને દેવકી. સુતેલાને સંસાર મળે, જાગનારને ભગવાન મળે. યો હવૈ જાગાર તમ રુચઃ કામયંતે, યો હવૈ જાગાર તમુ સામાનિયંતે. સુતેલાને સંસાર મળે, જાગનારને ભગવાન મળે. કદાચ તમને એમ થશે અમારે આખી રાત ઉજાગરો કરવો પડશે, આખી રાત જાગવો. તે જાગ્યો છે જેને સંસારનું બધું સુખ તુચ્છ લાગે. તે સુતેલો છે સંસારનું સુખ જેને મીઠું લાગે. સંસારના કોઈ પણ સુખમાં જે ફસાયેલો છે એ સુતેલો છે. સંસારનું બધું સુખ પરિણામમાં દુઃખ જ આપે છે.
જાનિય જીવ જગત તબ જાગા, જબ સબ વિષય વિલાસ વિરાગ.
સુતેલાને સંસાર મળે, જાગનારને ભગવાન મળે. ખોટું સ્વપ્ન સુખ દુઃખ આપે છે. જીવનો માયા સાથે સંબંધ સાચો નથી, માયા ખોટી છે, તો ખોટી માયાનો જીવ સાથે સંબંધ પણ ખોટો છે. માયાનો નાશ થાય છે, માયા જ્ઞાન નિવર્તે છે. જે સત્ય છે એનો નાશ થતો નથી, જે ખોટું છે તે ટકતું નથી. ચાર શ્લોકોમાં ભાગવતની કથા સંક્ષેપમાં સંભળાવી છે. એ જ કથા બ્રહ્માજીએ નારદજીને સંભળાવી, નારદજીએ તે કથા વ્યાસ મહર્ષિને સંભળાવી, વ્યાસજીએ એનો વિસ્તાર કર્યો, અઢાર હજાર શ્લોકોનું ભાગવત શાસ્ત્ર બનાવ્યું. વ્યાસજીએ કથા સુખદેવજી મહારાજને સંભળાવી, એ જ કથા સુખદેવજીએ પરીક્ષિત રાજાને સંભળાવી. નાનકડો દ્વિતીય સ્કંધ છે. દ્વિતીય સ્કંધમાં અનેક પ્રશ્નો કર્યા. સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, રાજન તમે જેવા પ્રશ્ન કરો છો એવા જ પ્રશ્ન એકવાર વિદુરજીએ મૈત્રેય ઋષિને આવા જ પ્રશ્નો કર્યા. મૈત્રેય ઋષિએ વિદુરજીને જે ઉપદેશ કર્યો અને તે કથા હું તને સંભળાવું.
એવમે તત્પુરા પૃષ્ટો મૈત્રેયો ભગવાન કિલ ક્ષત્રાવનમ પ્રવિષ્ટેન ત્યક્ત્વા સ્વગૃહમૃદ્ધિમત.
તૃતીય સ્કંધના આરંભમાં પરીક્ષિત રાજાએ સુંદર પ્રશ્ન. મહારાજ, મને બહુ આશ્ચર્ય લાગે છે, વિદુરજી મહાન વૈષ્ણવ છે, મહાન ભગવત ભક્ત, જેને અંદરથી ભક્તિનો રંગ લાગ્યો છે, જેને ભગવાનનો આનંદ મળ્યો છે, એવા સંતોને બહુ જાત્રા કરવાની ઈચ્છા થતી નથી. બહુ રખડવાથી મન વધારે ચંચલ થાય. સૌથી મોટું તીર્થ કયું? પોતાના મનને સર્વકાળ પવિત્ર રાખે એ જ મોટું તીર્થ. મન ખરાબ વિચાર ન કરે, સંકલ્પ વિકલ્પ ન કરે, સંસાર સુખનું ચિંતન ન કરે, મનને સર્વકાળ પવિત્ર રાખે એ જ મોટું તીર્થ. તુલસી જબ મન શુદ્ધ ભયો તબ તીર્થ તીર ગયો ન ગયો. વિદુરજી તો મહાન ભગવત ભક્ત, એમને જાત્રામાં રખડવાની શી જરૂર છે? વિદુરજી જ્યાં બેસીને નારાયણનું ધ્યાન કરે, જ્યાં બેસીને પ્રેમથી પૂજા કરે, શ્રી કૃષ્ણનું સ્મરણ કરે, એ ભૂમિ તીર્થ બની જાય. સંતો જ્યાં બેસે છે એ ભૂમિ તીર્થ થઈ જાય. એમને તીર્થોમાં રખડવાની શી જરૂર છે? વિદુરજી જાત્રા કરવા માટે કેમ ગયા? વિદુરજીને મૈત્રેય ઋષિએ જે ઉપદેશ કર્યો તે સાંભળવાની ઈચ્છા છે. રાજાએ પ્રશ્ન કર્યો. સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, રાજા વિદુરજીને ઘર છોડવાની ઈચ્છા નહોતી. ઘરમાં એક પ્રસંગ એવો બન્યો, વિદુરજીને ઘર છોડવું પડ્યું. ધૃતરાષ્ટ્રે પાંડવો સાથે બહુ અન્યાય કર્યો, પાંડવોને લાક્ષાગૃહમાં બાળવાનો પ્રયત્ન કર્યો. વિદુરજીને બહુ ખોટું લાગ્યું. વિદુરજી ધૃતરાષ્ટ્રને સમજાવે છે, તમારી દાનત હવે બહુ બગડી ગઈ, તમે આ ચોરી કરો છો, અડધું રાજ પાંડવોનું છે, તમે આ ચોરી કરો છો. તાળું તોડીને લઈ જાય એ ચોર કહેવાય. તાળું તોડીને લઈ જાય તો ચોરનો સરદાર કહેવાય. કેટલાક ચોરી કરે છે, બહુ ચતુરાઈથી ચોરી કરે, કોઈને ખબર પડે નહીં. બતાવવાનો માલ જુદો અને આપવાનો માલ જુદો, એ ચોરી છે. ચોરી અનેક રીતે થાય.
શાસ્ત્રોમાં એવું લખ્યું છે, ભગવાનને ભોગ લગાવ્યા વિના, ભગવાનને અર્પણ કર્યા વિના જે ખાય છે ચોર. જે વૃદ્ધ માતા પિતાની સેવા કરતો નથી એ ચોર છે. જે આંગણે આવેલા ભિખારીને થોડું પણ આપતો નથી એ ચોર છે. જે બીજાનું ધન ઓઈયા કરે છે, વગર હકનું, વગર મહેનતનું બીજાનું ધન જે ઓઈયા કરે એ ચોર. શાસ્ત્રોમાં તો એવું લખ્યું છે, ઓછી મહેનત કરીને વધારે પૈસા કમાવે એ ચોરી છે. વિચાર કરજો કે મારો નંબર કે ચોરમાં આવે છે, હું કેવો છું? વિદુરજીએ કહ્યું કે તમે આ ચોરી કરો છો, અન્યાય કરો છો. સંત સર્વમાં સદભાવ રાખે છે. આ ધૃતરાષ્ટ્ર એવો દુષ્ટ છે, સંતોને પણ ધૃતરાષ્ટ્રમાં સદભાવ રહ્યો. ગીતાજીના આરંભમાં ધૃતરાષ્ટ્ર વાચે એવો પાઠ આવે છે, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્ર. ભગવાન શ્રી શંકરાચાર્ય સ્વામીને ધૃતરાષ્ટ્ર ગીતાજીનો આરંભ કરે એ યોગ્ય લાગ્યું. પેલો અધ્યાય છોડી દીધો. શ્રી શંકર સ્વામીએ ગીતા ભાષ્યનો આરંભ બીજા અધ્યાયના અગિયારમા શ્લોકથી કર્યો છે. શ્રી કૃષ્ણ ભગવાન બોલે છે ત્યાંથી ગીતા શાસ્ત્રનો આરંભ માને. ધૃતરાષ્ટ્ર બોલે એની વ્યાખ્યા હું શું કરું? છોડી દીધો. આ ઉપોદઘાત છે. ધૃતરાષ્ટ્ર બોલે છે એની વ્યાખ્યા મારે કરવી નથી. ગીતાજીનો આરંભ તો ભગવાન શ્રી કૃષ્ણ કરે છે. અશોચ્યાન અન્વશોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ્ચ ભાષસે ગતાસુ નગતાસુશ્ચ નાનુશોચંતિ પંડિતાઃ. આ શ્લોકથી ગીતા ભાષ્યનો આરંભ કર્યો. પહેલો અધ્યાય ધૃતરાષ્ટ્ર બોલે છે અને તેથી છોડી દીધો. એની વ્યાખ્યા મારે કરવી જ નથી. જે દુષ્ટ છે, આંખમાં પૈસો આવે તો આંખ હોવા છતાં માનવ આંધળો થઈ જાય. ધૃતરાષ્ટ્ર આંધળો છે, એની દાનત બગડી છે. સગો ભાઈ પણ ચોરી કરે કે વ્યભિચાર કરે તો એનો સંબંધ છોડી દે. વૈષ્ણવો વેર કરતા નથી, ઉપેક્ષા કરે છે. મહાપાપીના સંગમાં જે રે એનું મન બગડી જાય છે. ચોરી અને વ્યભિચાર આ બે મહાપાપ માન્યા છે. વિદુરજીએ ધૃતરાષ્ટ્રને ઠપકો આપ્યો, તું ચોરી કરે છે, તું પાંડવોને અડધું રાજ ન આપે તો હવે હું ઘરમાં નહીં રહું, હું ઘર છોડીને ચાલ્યો જઈશ. ધૃતરાષ્ટ્રે માન્યું નહીં, તારે જ્યાં જવું હોય ત્યાં તું. વિદુરજીએ ઘર છોડ્યું. ગંગા કિનારે એક ઝૂંપડીમાં વિદુરજી આવીને પર્ણકુટી બનાવી છે. પત્ની સાથે વિદુરજી ત્યાં રહ્યા છે. પાંડવોએ વનમાં ભક્તિ કરી.